નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો VTV news. સૌપ્રથમ વાત કરીએ તો પોરબંદરના છાયા વિસ્તાર કે જ્યાં ઓછા સમયમાં મેઘરાજાએ મહેર વરસાવી હતી અને હવે કહેર સ્વરૂપે જોવા મળી રહ્યું છે, ત્યારે VTV ન્યૂઝની ટીમ પહોંચી પોરબંદરના છાયા વિસ્તારમાં અને મહત્વની વાત એ છે કે જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ઘરોમાં પાણી ઘૂસી ગયેલા છે અને ઘરવખરી પણ નાશ પામી હોય તેવું જોવા મળી રહ્યું છે અને છાયા વિસ્તારનો ગ્રાઉન્ડ રિપોર્ટ VTV news દ્વારા હવે સામે આવશે.
પરિસ્થિતિ જે છે અંદરની સાઈડમાં આપણે ટ્રેક્ટરની સવારી કરીને સમગ્ર જે લોકો છે તે અત્યારે પાણીની અંદર પીડાઈ રહ્યા છે. ટ્રેક્ટરની અંદર સવારી કરીને લોકોના જે હાલ બેહાલ થયા છે તે જોવાના પ્રયાસ કરીએ છે. વીટીવીની ટીમે લોકો સુધી પહોંચવાનો પ્રયાસ કરે છે. ટ્રેક્ટર માલિક આપણી સાથે છે, શું કહેશો, કેવી પરિસ્થિતિ હતી અંદર?
પરિસ્થિતિ ખૂબ જ પાણી આવી ગયું છે. ટ્રેક્ટરને તમે જોયું હોય તો અહીં ટ્રેક્ટરને અડધો અડધ પાણી પહોંચી ગયું છે. મકાનોમાં પાણી ભરી ગયું. કોઈને રાશન વિતરણ કરીએ છીએ અમે, ને કોઈને પણ બુઝુર્ગ લોક હોય, કોઈ વડીલ હોય તો તેને પણ અમે બોટમાં બેસાડીને લઈ આવીએ છીએ આ બાજુ રેસ્ક્યુ કરવામાં.
જે અત્યારે લોકોની જે પરિસ્થિતિ છે, જે લોકો જે છે તે પાણીની પરિસ્થિતિ જોવા માટે થઈ અને લોકો આવતા હોય છે, પરંતુ સાચી હકીકત એ છે કે લોકો જોવા કરતા જે અંદર સ્થિતિ છે તેને નિહાળે તો વધુ સારું, કેમ કે જે સ્થિતિની અંદર લોકો રહી રહ્યા છે, લોકો પાસે જે કહેવાય કે પીવાના પાણી નથી, અનાજ નથી, શાક બકાલું નથી, તેવી સ્થિતિ લોકોની અંદર થઈ રહી છે. ટ્રેક્ટરના માધ્યમથી આપણે અનેક જે વિસ્તારો છે તેમાં અંદર જવાના પ્રયાસો કર્યા છે, પરંતુ કેટલીક જગ્યા એવી છે કે ત્યાં ટ્રેક્ટરો પણ ચાલી શકતા નથી. જે સ્થાનિક લોકો છે એમની જોડે પણ વાત કરવાનો પ્રયાસ કરશું, સ્થાનિક પાસે માહિતી લેવાના પ્રયાસ કરશું. જે નજીકના વિસ્તારમાં છે તેવા લોકોને પૂછશું શું પરિસ્થિતિ છે, ઘરમાં કેવું નુકસાન.
દુનિયાનું પાણી ગળી ગયું, એમાં કોઈ તંત્ર જવાબ નથી દેતું. મત આવે બધા મત લેવા આવે, હા, મત લેવા ત્યારે મત લેવા આવે, કોઈ ભાવે નથી પૂછતું.
મતદાન માટે તમને અપીલ કરવા આવે છે, વરસાદ પહેલા કોઈ સફાઈ અભિયાન લોકોને કોઈ અપીલ કરવામાં આવી હતી કે પાણી આવે છે કે નહીં?
ના, એ કઈ બોલ્યા જ નથી. મોટર ચાલુ કરવાનું તો બે રાતના મોટર ચાલુ, બે મોટર ચાલુ થાય. આ બિલાન પાણી તકલીફ છે, ત્યાં કોઈ જવાબ નથી દેતું.
રાત્રિના સ્થિતિ સમયે લોકોના ઘરમાં છે તે પાણી ઘૂસી ગયા હતા. ઉપર લોકો જે છે પહેલે બીજે માળે ત્રીજે માળે ઉપર લોકો રહીને રાજવાસો કરી રહ્યા છે. સ્થિતિ એ છે કે ઘરમાં પણ લોકોના જે પાણી છે તે ઘૂસવાના શરૂ થઈ ચૂક્યા છે, તો ઘરની ઘરવખરી પણ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે. Chetan Thakrar, VTV news, Porbandar. જે પાણીનો પ્રવાહ છે તે આવી રહ્યો છે. રણ વિસ્તાર અને ભાલર તેમજ ઓજત વિહારના પાણી છે. ઘણા પંથક બાદ હવે છાયાની પરિસ્થિતિ ખરાબ થવા જઈ રહી છે.
સ્થાનિક લોકોએ અને માછીમારો દ્વારા બોટની પણ એક વ્યવસ્થા રાખવામાં આવી છે. જો તાત્કાલિક કોઈ પણ જગ્યાએ રેસ્ક્યુ કરવા જવું પડે અથવા તો ફૂડ પેકેટનું વિતરણ કરવા જવું હોય તો આ બોટને લઈને જઈ શકે છે. આપણી સાથે જે લોકો છે બોટ અને કેવી વ્યવસ્થા કરી છે
નથી મળતું, રસોડામાં પાણી ભરાઈ ગયા છે અને તંત્ર એની રીતના બધું કામ કરે છે, પણ વરસાદ બંધ નથી થતો, એના લીધે કે બધે જામ થઈ ગયું છે. અને આ માછીમાર એસોસિએશન તરફથી અમને બોટ મળેલી છે અને શ્રીરામ સ્વિમિંગ ક્લબ તરફથી પણ અમને 2 બોટ મળેલી છે. એટલે એના લીધે ફૂડ પેકેટ દેવા જવા અમારા કાઉન્સિલર દ્વારા બધાને હેલ્પ કરવામાં આવે છે અને પાણી ને બધે ભરાઈ ગયા છે, દેવા જાય છે.
અને કેટલા લોકો અંદર, કેટલા ઘર પાણીમાં હશે અંદાજે, કેટલું લોકો છે તે હેરાન થતું હોય છે?
જાજુ પબ્લિક હેરાન થાય છે. સપોઝ કે રણમાં જ છે, વધારે મકાન છે, એમને તો કમર ડૂબ પાણી છે. હવે એના રસોડા નીચે છે, તો હવે જમવાની વ્યવસ્થા કઈ થઈ શકે એમ નથી. એટલે આ બોટ રાખી છે ફૂડ પેકેટ દેવાને હાલાકી બહુ છે.
જો નગરપાલિકાએ પાણી નિકાસની પહેલા વ્યવસ્થા કરી હોત તો આ સ્થિતિ ઊભી થાય, શું કહેશો?
તો આ સ્થિતિ ઊભી ન થાત. અહીં રણ ખાલી કરી નાખ્યું હોત પાણી તો તે રણમાં પાણી સમાઈ જાય. અત્યારે આ તો રણ જ ભરેલું હતું, કોઈ મોટર બંધ હતી. અત્યારે મોટરો પાણી ભરાઈ ગયું, પછી મોટરો ચાલુ કર્યું અને અમુક મોટરો તો બંધ હતી, પછી આ આવું પાણી ભરાઈ ગયું અત્યારે.
જે સ્થાનિક લોકો કહી રહ્યા છે પ્રી મોન્સૂન કામગીરી જે છે કરવાની હતી તે કરી નથી. પાછળના દ્રશ્યો બતાવવા માંગીશ ગલીમાંથી કે અત્યારે જે સ્થિતિ છે, લોકો ના ઘરો છે તે અત્યારે 2 થી 3 ફૂટ જેટલા પાણીમાં ગરકાવ થઈ ચુક્યા છે અને હજુ પણ પાણીની આવક છે તેમાં કોઈ ઘટાડો નથી, વધારો થઈ રહ્યો છે. બપોર બાદ ક્યાંક સમી સાંજે કે મોડી રાત સુધીમાં જે વિસ્તાર છે તે પાણીમાં ગરકાવ થાય તેવી પણ અત્યારે સંભાવના સેવાઈ રહી છે. Chetan Thakrar, VTV news, Porbandar.
તો બીજા એક મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદને કારણે પોરબંદર ખંભાળિયા હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો છે અને સોઢાણા મજીવાણા ગામ નજીક નેશનલ હાઈવે પર પાણી ભરાતા હાઈવે બંધ કરવામાં આવ્યો. અંદાજે 5થી 6 ફૂટ જેટલા પાણી ભરાયા છે. પોરબંદર ખંભાળિયા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને રસ્તા પરથી પાણી વહી રહ્યા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા. અંદાજે 5થી 6 ફૂટ જેટલા પાણી ભરાયા છે. સતત વરસાદ પડવાના કારણે પોરબંદરમાં જે રીતે 22 ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો, જેના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. નેશનલ હાઈવે પર પાણી ભરાતા હાઈવેને બંધ કરવાની ફરજ પડી છે. તો અંદાજે 5થી 6 ફૂટ પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે અને ટ્રાફિક જામ સર્જાયો છે.
તો બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો પોરબંદરમાં ભારે વરસાદથી છાયા વિસ્તારમાં પાણી ભરાયા છે અને જ્યાં જુઓ ત્યાં અત્ર તત્ર સર્વત્ર પાણી ભરાયા છે. લોકોના ઘરમાં પાણી ભરાઈ જતા સામાજિક સંસ્થાઓ વહારે આવી છે. સામાજિક કાર્યકર્તાઓ દ્વારા ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે અને લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને પણ ભારે નુકસાન થયું છે. હાલમાં પણ લોકોને ઘરમાં પાણી છે અને લોકોને એ જ રીતે ઘરમાં રહેવાનો વારો આવ્યો છે. એક બાજુ ઘરવખરી પલળી ગઈ છે, ઘરવખરીને નુકસાન થયું છે અને બીજી બાજુ હજુ પણ પાણી ઓસર્યા નથી, ત્યારે લોકો માટે સામાજિક સંસ્થાઓ બહાર આવી અને ફૂડ પેકેટની વ્યવસ્થા કરવામાં આવી છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને ભારે નુકસાન થયું છે. આ દ્રશ્ય પરથી પણ આપ જોઈ શકો છો કે લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા કેવી પરિસ્થિતિમાં લોકો રહેવા માટે મજબૂર બન્યા છે. હજુ પણ તંત્ર ત્યાં પહોંચ્યું નથી, પરંતુ સામાજિક સંસ્થાઓ ફૂડ પેકેટને લઈને અને પહોંચી ગઈ છે, લોકોની વહારે પહોંચી ગઈ છે. કારણ કે જ્યારે ઘરવખરી પલળી ગઈ હોય, ઘરવખરી નુકસાન થયું હોય, ત્યારે લોકોને સૌથી પહેલી જે જરૂરિયાત છે, ખાવા પીવાની જે જરૂરિયાત છે, તે સૌથી મોટી જરૂરિયાત હોય છે અને તેને પહોંચી વળવા માટે સામાજિક સંસ્થાઓ આગળ આવી છે. તો રસોઈ ડેમ ઓવરફ્લો થયો છે અને જામનગરમાં જે રીતે વરસાદ વરસ્યો, નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં જે ગામડાઓ છે તેમને પણ ખાસ કરીને એલર્ટ આપવામાં આવ્યા. રસોઈ ડેમ ઓવરફ્લો થયો. મહત્વની વાત એ છે કે જે રીતે સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદ વરસ્યો છે, ઘણા બધા જે ડેમ છે તે ઓવરફ્લો થયા છે, જેના કારણે આગળ જતા પાણીની મુશ્કેલી હવે નહીં નડે. પરંતુ મહત્વની વાત એ પણ છે કે હાલમાં જે રીતે વરસાદ પડ્યો, ખેડૂતોએ જે વાવણી કરી હતી તે ખેતરો ધોવાઈ ગયા છે, જેના કારણે ખેડૂતોને પણ નુકસાન થયું છે. નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે. તો સુરેન્દ્રનગરમાં ચુડામાં ધોધમાર વરસાદ વરસ્યો અને સવારથી સતત વરસાદ વરસી રહ્યો છે. 2 કલાકમાં 1 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. ત્યારે ચુડા તાલુકા આસપાસના ગામોમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. ચુડામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને 2 કલાકમાં 1 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે.
બીજા એક મહત્વના સમાચારની વાત કરીએ તો દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં આબ ફાટ્યું હોય તેવી સ્થિતિ જોવા મળી. આ રસ્તા પરથી પાણી વહેતા જોવા મળી રહ્યા છે. એનડીઆરએફની બે ટીમો કલ્યાણપુરમાં સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. એનડીઆરએફની બે ટીમોને મોકલવામાં આવી છે અને સમગ્ર વિસ્તારમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.
દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં 11 ઇંચ વરસાદ ખાબક્યો અને મેઘ કહેર થતા જનજીવન પર અસર જોવા મળી. તંત્ર જે છે તે સજ્જ થયું છે અને કલ્યાણપુર ખાતે એનડીઆરએફની બે ટીમો જે છે તે ઉતારી દેવામાં આવી છે. એક વ્યક્તિનું જે છે તે એરફોર્સ દ્વારા હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. એનડીઆરએફની બે ટીમો આ કલ્યાણપુર તાલુકાની અંદર પહોંચી છે અને તેના દ્વારા હવે જે ગામો સંપર્કો વિહોણા થયા હતા કે જ્યાં કોઈ પણ વ્યક્તિ જે છે તે ફસાયું હોય તેમને રેસ્ક્યુ કરવામાં આવશે. અત્યાર સુધી કેટલા કોલ મળ્યા, કયા પ્રકારની ટીમ જે છે તે હવે કામગીરી કરશે તે તમામ બાબતોને લઈને આપણી સાથે ઇન્સ્પેક્ટર મંજીત સર છે, તેમની સાથે વાત કરીશું. સર, जिस प्रकार बारिश गिरी है कल्याणपुर, कितनी एनडीआरएफ की टीम है और क्या प्रकार के कॉल अभी आपको मिले?
मानसून सीजन को देखते हुए 6 एनडीआरएफ की 2 टीमें द्वारका जिले में तैनात की गई हैं, जिसमें से एक टीम द्वारका में है हमारी और दूसरी जो टीम है वो खंभालिया तहसील में है। इन दोनों टीमों को आज कल्याणपुर तहसील के लिए बताया गया था कि यहाँ पे जो मानसून है वहाँ पे काफी सक्रिय हो रखा और सुबह से काफी तेज बारिश हो रही है। इस बारिश को देखते हुए आज हमारी दोनों टीमों को कल्याणपुर मामलादार ऑफिस में स्टैंड बाई मोड में रखा गया है।
कोई कॉल मिला है रेस्क्यू के लिए अभी तक?
अभी तक रेस्क्यू के संबंधित कोई कॉल नहीं मिला है। सुबह हमारे को एक इन्फॉर्मेशन मिली थी कि 3 विक्टिम जो कि फ्लड वाटर में ट्रैप्ड हुए थे, तो वहाँ पे रोड ब्लॉकेज थे, गाड़ियों का जाना पॉसिबल नहीं था, तो उन तीनों को चौपर से रेस्क्यू कर लिया गया है।
બિલકુલ, એક ત્રણ વ્યક્તિઓ જે ફસાયા હતા તેમને એરફોર્સે રેસ્ક્યુ કર્યા છે, પરંતુ એનડીઆરએફની ટીમ કલ્યાણપુર તાલુકાની અંદર તૈનાત કરી દેવામાં આવી છે, કારણ કે 11 ઇંચથી પણ વધારે વરસાદ પડ્યો અને અનેક ગામોની અંદર પાણી ભરાયા છે. કેમેરામેન આશીષ ડોડિયા સાથે દીપક સોલંકી, VTV news, Kalyanpur.
ઉપલેટાના મોજીરા ગામ નજીક મોજ ડેમ ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે મોજ ડેમ ઓવરફ્લો થયો છે. મોજ ડેમની કુલ જળ સપાટી 44 ફૂટ છે. અત્યારે 100% ડેમ ભરાતા ડેમના 4 દરવાજા 3 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. મોજ ડેમમાં 3250 ક્યુસેક પાણીની આવક થઈ છે. મોજ નદી કાંઠાના મોજીરા, ખાખી જાળિયા, ઉપલેટા, ગઢાળા, નવાપરા, સેવંત્રા સહિતના ગામોને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે.
નવસારીના કાવેરી નદીના ઉડાચ બિલીમોરા લો લાઇન પુલ પર પાણી ભરાઈ ગયા. લો લાઇન પુલ બંધ કરવા છતાં જીવના જોખમે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે અને આ રીતે વાહનો ન હંકારવા જોઈએ. જે બાજુ એક બાજુ પાણીનો પ્રવાહ વહેતો હોય ત્યારે આવું જોખમ ન ખેડવું જોઈએ, કારણ કે તે જીવલેણ સાબિત થઈ શકે છે. વલસાડમાં સતત વરસાદને કારણે અંતરિયાળ વિસ્તારમાં કોઝવે અને લો લેવલ પુલ પાણીમાં ગરકાવ થયા. કોઝવે ઉપરથી પાણી ફરી વળતા જિલ્લામાં 15થી વધુ રસ્તાઓ બંધ થયા. તંત્ર દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. મધુબન ડેમમાં પણ પાણીની આવકમાં સતત વધારો થતા ડેમમાંથી 25,000 ક્યુસેકથી વધુ પાણી છોડાયું છે, જેના કારણે નદી કિનારાના વિસ્તારના લોકોને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે.
વરસાદના કારણે જિલ્લામાં કુલ 15 રસ્તાઓ ઓવરટોપિંગના કારણે બંધ કરવામાં આવેલ હતા અને એની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે અને આ રસ્તાઓ પરથી અવર જવર ના થાય તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલ છે. મધુબન ડેમમાં આજે પાણીનો ભરાવો થતાં 25,000 ક્યુસેક પાણી છોડવામાં આવેલ છે અને જે અંગેની જાણ સંબંધિત અધિકારીશ્રીઓને અત્રેથી કરવામાં આવી છે અને અત્રેથી અપીલ છે કે લોકો નદી કિનારે ના જાય એવી અત્રેથી અપીલ કરવામાં આવે છે.
વલસાડના ઉમરગામના દરિયામાં એક યુવક તણાયો. દરિયામાં ભારે કરંટ હોવા છતાં ભરતીના સમયે 5 મિત્રો નાહવા પડ્યા હતા, ત્યારે મામા સાથે નાહવા પડેલો ભાણેજ દરિયામાં તણાયો હોવાની માહિતી મળી છે. પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી અને યુવકની શોધખોળ હાથ ધરી છે. તો દરિયામાં તણાયો છે યુવક. 5 જણા નાહવા પડ્યા હતા, તેમાંથી એક યુવક તણાયો છે. 5 લોકો નાહવા ગયા હતા અને મામા સાથે ભાણેજ પણ દરિયામાં નાહવા ગયો હતો, ત્યારે ભાણેજ દરિયાના પાણીમાં તણાઈ ગયો છે. યુવકની શોધખોળ હાલમાં ચાલી રહી છે. તો 5 યુવકો દરિયાના પાણીમાં નાહવા માટે પડ્યા હતા. મહત્વની વાત એ છે કે એક બાજુ જ્યારે વરસાદ પડતો હોય અને દરિયામાં ભરતી હોય ત્યારે આ રીતે જોખમ ન ખેડવું જોઈએ. તો 5 યુવકો નાહવા પડ્યા હતા અને તેમાંથી એક યુવક તણાઈ ગયો છે.